તો આજે તો છોડીશ નહીં. એ ફુદ્દુ, બહાર નીકળ. એ જાડી, એ છછુંદર, ક્યાં ગયા બધા? અહીંયા આવ.
શું થયું રોનક?
બહુ પાવર, બહુ પાવર આવી ગયો છે.
હા, ના ના ના, હું ક્યાં પાવર કરું છું?
બોલાવ, બોલાવ તારી માને ને તારી ઘરવાળીને બોલાવ, બહાર બોલાવ.
જો કોને? અરે પણ હું વાત કરું છું ને તમારી સાથે.
તારી સાથે વાત નથી કરવી.
હિરલ આંટી, આ રોનકભાઈને સમજાવો ને, ગુસ્સો કરે છે.
શેની સમજાવું? તારે સમજાવવું હોય ને તો તારી ઘરવાળીને સમજાવ.
અરે પણ તમે સમજતા કેમ નથી? આવી રીતે તમે જોર જોરથી બોલશો, બધા સાંભળે છે.
એ તો ભલે સાંભળે, પેલા બહાર બોલાવે ને વાત કરી એમ. મારી માને ગમે તેમ બોલવાની હિંમત કઈ રીતે થઈ?
ભૂલ થઈ ગઈ, ઓળખું છું, ઓળખું છું બરાબર.
ઓળખતો નથી તું મને?
મમ્મી,
આવો.
શું થયું બેટા? શાંત થા. આમ શું કામ અકળાય છે?
શું કામ અકળાય છે એટલે? તમે કેવા શું માંગો છો? આ તમારી વહુને સમજાવો ને.
હિરલ આંટી,
અરે મારી વહુએ શું કર્યું?
શું થયું એટલે? આ તારી વહુએ મને લુખ્ખી ધમકી આપી છે.
હા જુઓ,
હિરલબેન, એની ઉંમર અને તમારી ઉંમરમાં તફાવત છે કે નહીં?
એ જ કહું છું.
આપણા
આ તારી વહુએ મને તુકારો કર્યો છે. એ તો મારા દીકરાને હજી કીધું નથી.
ઘડિયાળ શું કામ કાઢે છે? હા હા, ઘડિયાળ કાઢવાની કઈ જરૂર નથી.
હવે તારે સમય જોવાની જરૂર નથી ને, એટલે તારો ખરાબ સમય શરૂ થઈ ગયો છે.
હા હા, જુઓ, આપણા જૂના સંબંધને ભૂલી ના જવાય.
તમારો બધાનો ખરાબ સમય શરૂ થઈ ગયો છું.
તમે આવું કેવી રીતે કરી શકો
હા,
એટલે
આંટી?
તો બધું એ તારી બાયડીને સમજાવાય.
અરે પણ મારી વહુ શું બોલી? આટલા બધા શું કામ ઉગ્ર થાવ છો તમે?
તારી વહુએ અમારી ગાડી સળગાવવાની વાત કરી છે.
અરે પણ તમા
જુઓ, એ તો ભૂલમાં કીધું હતું. આ ગાડી સળગાવવાની વાત કરી, ખાલી ગાડી સળગ.
અચ્છા, વહુની વાત છોડો. તમે શું બોલ્યા હતા? હું ગુંડો છું, મારા લગ્ન નથી થતા?
ના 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 ના
ના ના, આવો ને, અહીંયા આવો.
ના ના ના, જુઓ જુઓ જુઓ, હા, ના ના,
લગ્ન નથી થતા ને મારા? અહીંયા આવો ને, આગળ આવો.
રોનક બેટા,
ઓય
ગુંડો ગુંડો.
મેં એમ નતું કીધું.
ગુંડા નથી.
અગાર્યો, શું છે?
આવી રોનક આવી,
શું છે?
એ મીરા, શું છે શું?
આણે જ કીધું તું.
હા, તું શું કામ બહાર આવી?
અરે ગુંડો છો તો એક નંબરનો લુખ્ખો, અઢી ફૂટનો, અને આ દોઢ ફૂટડી, દોઢ ફૂટડી.
ઓય, કોને કહે છે લોંડી? હે, તું બોલી તું. ઓય રોનક, જો
આજે
મમ્મી,
રો જો.
હું હવે છોડીશ નહીં આને. હું આજે આને પતાવી દઈશ.
ના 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 ના, જો, અરે યાર, સમજતી કેમ નથી?
આદિ,
આ વાતને વધારે છે શું કામ? તું
હા મીરા બહુ, જવા દો ને આપણે.
એક મિનિટ. ઠીક છે, હું વાતને પૂરી કરું.
તું જા, જા અંદર જા.
હા, આ જોયું ને, આ તારી સામે કેટલું બોલતી હતી મારા દીકરાને
જુઓ, એની
આદિ, એક મિનિટ, હું વાત પૂરી કરું છું ને.
ને મને.
તું સમજ ને મીરા.
જો મારી વાત સમજવાની કોશિશ કરો. હું પ્રેમથી તમને સમજાવી રહી છું કે જો આપણે છે ને અહીંયા ઝઘડો પૂરો કરી નાખીએ. આજ પછી હું તમને ક્યાંય નડીશ નહીં, અને જો તમે લોકો મને નડ્યા ને તો તમારું બંને મા દીકરાનું મર્ડર કરાવી નાખીશ.
તું ના ના, રોનકભાઈ, એ થોડું એવું કઈ કરી શકે? હા જુઓ તમે,
ઈ બોલવાની હિંમત કેમ થઈ એની?
મોકલ એને આગળ. હું લેડીઝ પર હાથ નથી ઉપાડતો, પણ આજે હું ઉપાડીશ.
મારી વાત સાંભળો.
તું સમજવાની કોશિશ કર ને, ઓળખતી નથી તું આને.
હા મીરા બહુ,
ઓળખું છું ને, આટલો ગમતો તો છે. એની માં એનાથી એ નીચી દોઢ ફૂટડી. અરે જા જા થાય
અરે
ઓય, શું છે ખબર છે?
ને.
મમ્મી, આને કહી દઉં, હું લેડીઝ પર હાથ નથી ઉપાડતો એટલે બચેલી છે હજી.
મમ્મી, આને લઈ જાઓ ને તમે, હેરાન કર્યા છે આને તો.
મીરા બહુ,
સમજાવ તારી ઘરવાળીને, લેડીઝ છે એટલે હું સહન કરી લીધું, બાકી આટલું
જો
રોનક બેટા,
મને કોઈ બોલી ન શકે. આંટી, તમે છે ને
રોનકભાઈ, જો એના
તમને પગે લાગ.
આ જોયું ને, આ તારી વહુ મને હું કહીને ગઈ, મારા દીકરાને શું કહીને ગઈ?
વતી હું માફી માંગુ છું.
મર્ડર કરશે અમારે એમ, અને અમે જોયા કરશું.
અરે પણ એ નહીં એવું કઈ કરે, એ ગુસ્સામાં બોલી ગઈ. તમે કેવી ગાંડા જેવી વાત કરો છો?
મને
પડોશી.
ગાંડા અમે નહીં, પણ તમે ગાંડા જેવી વાતો કરો છો. આ તમારી વહુનું વાત ઢાંકવા માટે તમે એને શું કીધું? ભૂલથી વાત થઈ ગઈ
આપણે પાડોશી છીએ. હા, આપણે
એટલે તમારી શરમ ભરીએ છીએ. અને મારા દીકરાને તારા શું છે?
અરે ઓય, આ બાજુ અહીંયા વાત કરો.
મીરા,
શું છે? અરે તમે બે બીવો છો શું? આગાર્યો તમને બેને સમ છે.
આવી જાય રોનક.
શું છે?
અરે
શું છે?
હું છે એટલે કોને
અહીંયા
મીરા વહુ,
ધમકી આપે છે મર્ડર કરવાની?
હું વાત કરું છું ને તમારી સાથે.
પોલીસ કેસ કરીશ, પોલીસ કેસ.
આંટી, આંટી
તારે જે કરવું ને કરી લેજે.
મીરા વહુ, શાંત થાવ ને.
મમ્મી ચૂપ! લેડીઝ છો એટલે હાથ નથી ઉપાડતો કીધું ને,
નહીં તો
શાંતિથી. જો જો બકા, આ તો લેડીઝ છે, આમની હું ઇજ્જત કરું છું એટલે અત્યાર સુધી હાથ નતો ઉપાડ્યો, પણ તારી ઉપર હાથ ઉપાડી બતાવી શકું કે હું શું કરી શકું.
છોડે ને, છોડે નો હાથ.
જો
હિરલબેન, તમારા દીકરાને કો ખોટી આવી હાથાપાઈ ના કરે.
જો રોનકભાઈ,
રોનક, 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 રોનક,
છોડો મને. જો ભૂલ થઈ ગઈ મારી, હું માફી માંગુ છું ને, તમારી માફી માંગુ છું,
અરે
રોનક,
માફી માંગુ છું. મીરા, સમજવાની કોશિશ કર. તું ઘરમાં જા ને, આ વાત પતી ગઈ છે ને અહીંયા. જા તું ઘરમાં. મમ્મી,
છેલ્લી અને પહેલી વાર હાથ ઉપાડ્યો ને એ સહન કર્યું. હવે મારીશ ને તો યાદ રાખજે, મારા જેવું ખરાબ કોઈ નથી.
જા જા હવે.
હજી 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 પાવર કરે છે.
જો હાથ જોડું છું
સમજાવતો આને,
છે ને
ને, તમે જાઓ ને અત્યારે અહીંયાથી.
હિરલબેન, આ ખોટે ખોટો ઝઘડો નહીં વધારો, મહેરબાની
સમજાવી દે આને.
આ બધું તમારી વહુએ જ વધાર્યો છે ઝઘડો.
કરો.
અમે તો શાંતિ સમજાવવા આવ્યા હતા, તો તમારી વહુને આ બધી શું કરવાની જરૂર હતી નાટક?
અરે પણ મારી વહુએ કઈ નથી કર્યું, તમે એક વાતને.
એના મોઢે તો બોલી કે અમારું મર્ડર કરાવી નાખશે, તમે જોયા કરીએ.
હા જુઓ આંટી, આંટી પ્લીઝ, આંટી, આંટી, રોનકભાઈને લઈ જાઓ.
અરે કેવી વાત કરો છો, સમજો તો ખરા.
હા, રોનકભાઈને લઈ જાઓ ને.
રોનક પ્લીઝ, જો આપણે પડોશી છીએ, મહેરબાની કર અને અહીંયાથી જા.
હું ગુંડો છું નહીં ને, હું સારો માણસ છું ને, તો પછી આપણે તો પાડોશી છીએ ને.
ના,
હે,
હા પાડોશી છીએ, ભૂલ થઈ ગઈ.
રોનક
ચાલ આદિ, અંદર ચાલ.
બેટા, રોનક,
સમજાવી દેજે, સમજાવી દેજે તારા ઘરની બંને લેડીઝને કે બોલવામાં ધ્યાન રાખે, અને મારી મમ્મી સામે તો બિલકુલ નહીં. અત્યાર સુધી જતું કર્યું હતું, પણ હવે એને કહી દેજે કે મીટરમાં રે, માપમાં રે. બાકી જો હું માપ ભૂલીશ ને તો એક કઈ નહીં રહ્યો અહીંયા, ખોવાઈ જશો.
રોનક, રોનક, આટલામાં એ લોકો સમજી જાય. હવે જો ભૂલ થાય તમારાથી કે તમારી વહુથી, તો હું રોનકને ક્યારે પાછો નહીં વાળું, સમજે ને? ચાલ રોનક, આટલું બહુ થઈ ગયો ડોઝ. હવે કાંઈક વધારે પડતું થયું ને પછી જોઉં છું.
એક જ છે ને, એ પણ નહીં રે, વિધવા કરી નાખીશ પેલીને.
રોનક,
સમજાવી દેજે, આ પેલીને છેલ્લી વોર્નિંગ છે આદિ.
રોનક.
સમજી જજો, એટલે પરિણામ બહુ ભૂંડું આવશે.
તમે સમજો તો વધારે સારું છે હિરલબેન. હે ભગવાન, અમને તો રાઈનો પહાડ બનાવ્યો. ચાલ અંદર.
મીરા, મીરા, મારી વાત સાંભળ. જો, અરે તું સમજતી કેમ નથી?
નથી સાંભળ્યું કોઈની કાંઈ વાત. મેં કહ્યું ને.
હા હા, તું આવી રીતે પોલીસ સ્ટેશને જઈશ, કેસ કરીશ તો એ છૂટીને પછી ફરી પાછું કઈ કરશે.
કેમ બંગડીઓ પહેરી છે? તમારામાં હિંમત નથી? અરે તમારી પત્નીનો હાથ કોઈ પકડી જાય અને તમે ઊભા ઊભા જોઈ શકો?
નથી જોઈ શકતો. હા, તે દિવસે લાફા પણ ખાઈ લીધા હતા ને, અને મેં નક્કી કર્યું છે આ મકાન વેચીને આપણે બીજે રહેવા જતા રહીશું, બસ.
શું કામ? પોતાના ઘરનું મકાન વેચીને બીજે રહેવા જતું રહેવાનું. ત્યાં કોઈ હેરાન કરશે તો ત્યાંથી બદલશો, ત્યાં એના પછી ક્યાંય જશો ને કોઈ હેરાન કરશે તો ત્યાંથી પણ બદલશો.
મીરા, સમજવાની કોશિશ કર.
સમજવાની કોશિશ તમે કરો આદિ.
એ ગુંડો છે અને તું એવું સમજે છે કે હું
ગુંડો છે ને, છે તો માણસ જ ને, એને કોઈ શિંગડા તો નથી ને કે તમને શિંગડું મારીને તમે મરી જાઓ.
મારી નોકરી છોડીને હું આ ઝઘડામાં પડું? હા, તું જરા વિચાર કર ને, કાલ સવારે મને કઈ થઈ ગયું તો તારું કોણ?
કાલ સવારે મને કોઈ ઘરમાંથી હાથ પકડીને લઈ જશે તો મારું કોણ?
હું કોઈ તને નહીં લઈ જાય. મતલબ કે હું એને કહીશ ને, એને સમજાવી દઈશ કે આજ પછી તું છે ને મારી પત્નીની સામે પણ નહીં જોતો, પ્લીઝ મહેરબાની કરીને દૂર રહેજે એનાથી.
શું રહેવા દો આદિ, તમારું કામ નથી. તમે ખાલી વાતો કરો ને એમાં જ ચાલો એમ છો. મીઠી મીઠી વાતો કરવામાં, કામ કરવામાં, મહેનત કરવામાં, જ્યારે પત્ની માટે સ્ટેન્ડ લેવું પડે ને તો તમારું કામ નહીં. તમે ઘરમાં ચૂપચાપ લપાઈને બેસી રહો, કારણ કે તમે ડરો છો પણ હું નહીં.
મીરા, માનું છું કે હું ડરું છું, પણ હું ઝઘડો કરવા નથી માંગતો.
શું કામ? હું નથી કહેતી કે તમે ઝઘડો કરો, પણ જ્યારે સામેવાળું માણસ તમારી સળી કરે છતાં પણ ચૂપચાપ બેસી રહેવું ને એ કોઈ જાતની મર્દાનગી નથી આદિ.
તારી વાત સાચી છે કે મારે બોલવું જોઈએ. જો એ તારી સાથે વાત કરી જતો હોય તો હું તો કહું છું કે આવો હલકટ માણસ મેં ક્યાંય નથી જોયો.
અને તમે તમારી વાત કરો ને, તમે કેવા છો? એ ગમે એવો છે એટલે તેની માનો પક્ષ લઈને ઝઘડો કરવા પણ પહોંચી તો જાય છે ને. પણ તમે તમારી માને કોઈ ગમે એમ બોલી જાય, તમારી પત્નીના કોઈ હાથ પકડી લે, છતાં પણ તમારા પેટનું તો પાણી નથી હલતું. ખબર નહીં આજે ખાલી ઝઘડો થયો છે, કાલે મને કોઈ મારશે, પરમ દિવસે મારી ઇજ્જત પર હાથ નાખશે.
નહીં, બિલકુલ નહીં. ગુસ્સો મને પણ આવે છે, અને જો ઝઘડો કરવાની વાત આવે ને તો હું પણ ઝઘડી શકું એમ છું. અને હવે હું એને જવાબ આપીશ. એને તારો હાથ પકડ્યો છે ને, તો હું એને કહીશ, જો મારાથી કંઈ ન થાય ને તો ઠીક છે, પછી તું પોલીસ સ્ટેશને જજે અને કમ્પ્લેન કરી દેજે. હા, તારે જે પણ કેસ લખાવવો હોય એ લખાવી દેજે, હું તારી સાથે છું. અને રહી વાત,
આદિ, જ્યારે પહેલી વખત રોનક તમારી સામે બોલ્યો ને ત્યારે જ એક તમાચો મારીને એનું મોઢું બંધ કરવાની જરૂર હતી. આટલી બધી વાત વધી ગયા પછી તમે બોલશો ને તો એનો કોઈ ફાયદો નહીં થાય કદાચ. આપણા માટે સ્ટેન્ડ આપણે લેવું પડે, બીજા કોઈ લેવા ન આવે. અને હું તો કહું છું કે મારી વાત છોડો ને, હું તો કાલ આવી છું, પણ તમારી માં, તમારી જનેતા, એની સામે ગમે તે આવીને ગમે એ બોલી જાય, તમે સહન કેવી રીતે કરી શકો? અરે તમારી જગ્યાએ હું હોય ને તો એના ટાટિયા ભાંગી નાખું, પછી જે થવું હોય ને એ થાય.
ઠીક છે, હું એના ટાંટિયા ભાંગી નાખીશ. હવે જે થવું હોય એ થઈ જવા દે. આમ પણ હું બોલતો નથી, એનો જે ફાયદો ઉઠાવે છે ને, હા ભલે રહ્યો એ ગુંડો, ભલે 5-10 માણસોને બોલાવે, પણ હું એને તો બતાવી જ દઈશ, એને દેખાડી દઈશ કે હું પણ કંઈ કરી શકું એમ છું. હા, જ્યાં સુધી તારા પર હાથ નહોતો ઉપાડતો ત્યાં સુધી તું બોલતો હતો, પણ હવે હું ઉપાડીશ. તે મારા પત્નીનો હાથ પકડ્યો, મારા ઘરમાં આવીને ધમકી મારી ગયો, અમને લોકોને મતલબમાં મન ફાવે ત્યારે ગમે તેવું વર્તન કરી જાય છે. મારા પર પણ હાથ ઉપાડ્યો હતો, પણ બસ હવે બહુ થઈ ગયું.
હા, હવે બહુ થઈ ગયું. જાઓ અને ટાટિયા ભાંગી નાખજો, જરૂર પડે ને તો આખા શરીરમાં કોઈ હાડકું બાકી ન રહેવા દેતા. હું બેઠી છું, પોલીસ ચોકીમાં જશો ને તો હું છોડાવીને લઈ આવીશ.
ઠીક છે, પણ તું પહેલા પોલીસ સ્ટેશન ન જતી, હું જાઉં છું એની પાસે, પાછળ પણ ન આવતી.
નહીં આવું, ભગવાન પાસે પ્રાર્થના કરીશ કે જીતીને જ આવજો. અને કદાચ થોડી ઘણી ઈજા થાય ને તો don't worry, દવાખાને લઈ જઈશું, પાછી નહીં પડું.
સારું,
હવે કરીને મારા પતિવાળી વાત.
અચ્છા હવે એટલે બધી જ વાત કરી દઉં અને કહી દઉં કે હું તારાથી ડરતો નથી, તને જવાબ આપી શકું એમ જ છું. બરાબરનો પાઠ ભણાવી દઈશ.
બોલ, મને બોલાવ્યો?
હા, તારી સાથે વાત કરવી છે.
બોલ ને, હવે શું વાત કરવાની છે?
જો હું તારાથી રોનક ડરતો નથી, સમજી લેજે. અને તને કહી દઉં છું કે તું મારા મમ્મીને ગમે તેમ બોલ્યો મેં સાંભળી લીધું, તે મારા પર હાથ ઉપાડ્યો મેં સહન કરી લીધું. ગમે ત્યારે તું મને ખીજાય છે કે ગમે તેની સામે ઉતારી પાડે છે છતાં પણ હું કંઈ નથી બોલતો, પણ તે મીરાનો હાથ પકડ્યો ને તારી ભૂલ છે, મારી પત્ની છે.
વાહ, માકડને મોઢું આવ્યું, શું વાત છે, સરસ બોલે છે. પણ છે ને બીજા કોઈની સામે બોલજે, મારી સામે છે ને આની કોઈ અસર નહીં થાય અને ખોટો છે ને બે પડી હતી બીજી ચાર પડી જશે, એટલે હોશિયારી કરવાની તો રહેવા જ દેજે. અને જો ભૂલ છે ને તારી મમ્મી અને તારી પત્નીની છે, છતાં પણ મેં જવા દીધા છે.
જો હું કંઈ બોલતો નથી કારણ કે હું ઝઘડો વધારવા નથી માંગતો, પણ તું એ જ કરી રહ્યો છે.
બરાબર?
એ વાત પતી ગઈ હતી ને, તું મારા ઘરે આવીને ધમકી આપી ગયો, મારા પર હાથ ઉપાડી લીધો, અને હવે હું તને ધમકી આપવા માટે આવ્યો છું, કહેવા આવ્યો છું કે આજ પછી મારા ઘરના કોઈ પણ સભ્યનું નામ ન લેતો.
મને ધમકી આપવા માટે આવ્યો છે તું?
જો સમજાવવા પણ આવ્યો છું અને સમજાવી રહ્યો છું.
આ રીતે સમજાવીશ તું મને?
રોનક,
અને તું સમજાવીશ અને હું સમજી જઈશ?
રોનક, ગુસ્સો મને પણ આવે છે. જો મારે ઝઘડો નથી કરવો અને હું તો આ મકાન વેચીને બીજે રહેવા પણ જતો રહીશ.
આ તો જતો રે, તારું મકાન હું લઈ લઈશ. ચલ નીકળ જા, લઈ લઈશ હું તારું મકાન, નીકળ, બીજે રહેવા જતો રહીશ ને.
વર્ષોથી અહીંયા જ રહું છું અને તું એમ નથી કહેતો કે જો તું આવી રીતે ડરાવવાનું રહેવા દે. મને ખબર છે કે તું મને ડરાવી દે છે, પણ આજે હું ડરવાનો નથી, તને સામે જવાબ આપીને જવાનો છું.
હજી તો મેં ડરાવવાનું ચાલુ જ નથી કર્યું ભાઈ.
તું સમજવાની કોશિશ કર રોનક. હા, મારી પત્નીને પણ ખબર પડી ગઈ છે કે હું ડરું છું, ઝઘડાઓથી દૂર ભાગું છું અને તારાથી હું ડરું છું એ તને પણ ખબર છે, પણ તું એનો ફાયદો નહીં ઉઠાવ.
ફુદ્દુ છે તું, પત્નીથી ડરે છે, કંટ્રોલમાં તો રહેતી નથી. પત્ની ગમે તેમ આવીને બોલતી હતી, તારા કરતા તો વધારે હિંમત એનામાં છે. ક્યારેક કોક મારીને ચાલુ જશે, થોડીક હિંમત રાખે ને પત્નીને સમજાવ.
એ સાચી છે, એ હિંમત રાખે છે. તમે લોકો ખોટા છો, એની સાથે ખોટું વર્તન કરો તો સામેવાળાને જવાબ આપવો જોઈએ. અને હું ક્યારે સામે નથી બોલી શકતો, એનો ફાયદો તું ઉઠાવે છે ને એ મને બરાબર ખબર છે.
અચ્છા, હમ હમ હમ
પણ આજ પછી ક્યારેય મારા ઘર તરફ નહીં જોતો. ભલે તું મારો પાડોશી રહ્યો, પણ આપણે બોલવાના વ્યવહાર પણ નથી અને બોલવું પણ નથી. પણ એટલું યાદ રાખજે, જો હવે પછી તે કોઈ પણ ઝઘડો કર્યો કે માથાકૂટ કરી છે ને, તો મારી વાઈફ તારા પર કેસ કરશે. તે એનો હાથ પકડ્યો હતો ને, હા, પોલીસ સ્ટેશનમાં જઈને કમ્પ્લેન લખાવશે ને તો તને બહાર નહીં આવવા દે અને મારી મારીને તોડી નાખશે, ભૂત બનાવી દેશે.
મારા પર કેસ કરશે, મને મારી મારીને ભૂત બનાવશે?
હા હા, જો જો તું અત્યારે પણ ખોટું કરી રહ્યો છે. હા, કોલર નહીં પકડ.
કેમ કેમ કેમ? તારી માને અને તારી વાઈફને કંઈ કીધું તો તને કેટલો ગુસ્સો આવ્યો? તો મારી માને જ્યારે તારી પત્ની જેમ તેમ બોલતી હતી ત્યારે મને ગુસ્સો આવે કે ન આવે? આવે કે ન આવે?
હવે હવે
હાથ હટાવ.
જો મને પણ ગુસ્સો આવી રહ્યો છે રોનક, મારો હાથ ઉપડી જશે એટલું યાદ રાખજે. જો તો મારા પર હાથ ઉપાડ્યો છે તો સમજી લેજે તું, હું નમતું નહીં મૂકું આ વખતે.
મારા પર હાથ ઉપાડીશ. ઉપાડ, માર માર ને,
જો માર નહીં મને, કહી દઉં છું તને.
માર, હાથ ઉપાડ,
તારા ઉપર
માર,
તારા પર કેસ જ કરીશ. જો જો
ઉભો રે, મારા પર હાથ ઉપાડે છે તું. આજે તો તને નહીં છોડું તને. મારા તારી તો પડે છે તું.
છોડીશ નહીં તને આજે.
થઈ ગઈ ખુશી હિરલબેન? હા, મળી ગઈ મજા તમને?
કેમ કેમ
અહીંયા શાંતિથી બેઠા છો અને તમને ખબર છે આપણા બંને દીકરાઓ વચ્ચે શું થયું? મજા આવી ગઈ તમને? હા,
શેની મજા આવી ગઈ? કેમ આ તમે લોકો અમારા ઘરના ગમે એ સભ્યનું નામ લો તો અમારે સહન કરી લેવાનું? આ તારી વહુ આ જેમ ફાવે તેમ બોલે એ સહન કરી લેવાનું?
અરે તમે જે આ રાઈનો પહાડ બનાવ્યો ને એના લીધે તો આપણા બંને દીકરાઓ લડી લડીને મરી ગયા છે. અને તમને એમ લાગે છે કે તમે બહુ સારું કામ કર્યું છે? અરે એ બંને રસ્તા પર પડ્યા છે, શું હાલત હશે ને એ તો ભગવાન જ જાણે.
હે રીચાબેન, આ શું મજાક કરો છો?
આમ
રસ્તામાં પડ્યા હશે, શું હાલત હશે એટલે શું?
હા, મજાક નથી કરતી, સાચી હકીકત કહી રહી છું. અરે જરા સમજો તમે, આ તમે તમારા દીકરાને એટલો માથે ચડાવ્યો છે કે ન પૂછો વાત. અને એના લીધે આજે બંને દીકરાઓ હેરાન થઈ રહ્યા છે. અને મને સમજાવો ને, હા, આપણે નોર્મલી વાત થઈ હતી કે તમારા દીકરાના લગ્ન કરાવો જેથી કરીને કામકાજે લાગે, પણ તમે એ વાતનો રાઈનો પહાડ બનાવી દીધો. મારા દીકરાને ગુંડો કયો, આમ કયો. અરે તમારા દીકરાની હરકત જ ગુંડા જેવી છે, તો એને બીજું તો શું કે?
રીચાબેન, હા, તમે શું બોલો છો?
શું બોલો છો શું? તમે માં નહીં પણ માના નામે છે ને ધબ્બો છો. તમને એટલી તો ખબર પડવી જ જોઈએ હિરલબેન કે આપણે આપણા દીકરાનું કઈ રીતે જતન કરાય, એને કેવા સંસ્કાર અપાય, એને કઈ રીતે મોટો કરાય. પણ તમે તમારા દીકરાને લાડકોર એટલો કર્યો કે જાણે આખી જગતની અંદર એક તમારી પાસે જ દીકરો છે, બાકી કોઈની પાસે નહીં.
એટલે એક માની ભૂલના કારણે અત્યારે એનો દીકરો હેરાન થઈ રહ્યો છે.
હા, થઈ રહ્યો છે. હા, એટલો પણ લાડ ન લડાવાય કે દીકરો માથે બેસીને નાચવા માંડે. હા, સમયે સમયે બધી જ વસ્તુને આપણે શીખવાડવી પડે દીકરાઓને. પણ તમે મારો દીકરો કરે એ બધું જ સાચું, મારો દીકરો કરે એ બધું જ સાચું, આમ કરી કરી આમ કરી કરીને બધાનો દુશ્મન બનાવી દીધો અને કોઈ વાતમાં રોકટોક જ ના કરી. અરે મારી વહુ સાથે લડ્યા, મારા દીકરા સાથે, મારી સાથે, અરે હાથાપાઈ કરતો હતો તમારી સામે, છતાંય તમને કોઈ ફરક ના પડ્યો.
આ દિન સુધી અમને એમ હતું કે અમારું નામ કોઈ લઈને ન જાય, પણ પેલી કહેવત છે ને કે શેરની માથે સવા શેર હોય જ છે.
કદાચ એવું જ બન્યું હશે. અને મારા બા પણ કહેતા હતા કે દીકરાઓને હંમેશા સોનાની છરી પેટમાં હોય, પેટમાં નહીં. લાડ લડાવો, પણ એટલા બધા નહીં કે ભવિષ્યમાં તમને લોકોને જ હેરાન કરે અને તમારા માટે એક ગુનેગાર બની જાય.
હા, તમે તો હાથે કરીને તમારા દીકરાને ગુનેગાર બનાવ્યો. હવે શું? હા, સમજાવતી હતી, પ્રેમથી વાત કરતી હતી, કોઈ દિવસ તમારી સાથે ઝઘડો નથી કર્યો, પણ તમને તો શબ્દ પકડીને ઝઘડો કરવાની આદત હતી અને આજે એનું પરિણામ તમારો દીકરો પણ ભોગવી રહ્યો છે અને મારો દીકરો પણ. મારો દીકરો એને સમજાવવા જાય તો એ સમજવા પણ તૈયાર નથી. હા, આજે સાચું કહું ને તો મને તો એમ લાગે છે કે તમે મા તરીકે તમારી કોઈ ફરજ નિભાવી જ નથી. તમે તમારા દીકરાને ખાલી લાડ જ લડાવ્યા, એને એમ જ શીખવાડ્યું, બેટા તું જે કરે છે ને એ મહાન છે, તારા જેવું કોઈ નહીં. હા, અને આજે જોયું એનું પરિણામ શું આવ્યું? હા, મારી વહુએ જે કહ્યું એ તમે તમારા દીકરાને શાંત નતા પાડી શકતા. મેં તો મારી વહુને શાંત પાડી, મારા દીકરાને પણ કહ્યું કે બેટા આવી રીતે ઝઘડા ન કરવા જવાય. મારો દીકરો કોઈ દિવસ તમારી સામે ઊંચા અવાજે બોલ્યો છે? અરે માન મર્યાદા ભાન કશું જ શીખવાડ્યું નથી તમે. વડીલોનું માન તો રાખવું જવા દો, પણ આ રસ્તે ચાલતા કોઈ પણ વ્યક્તિનું અપમાન કરવું એ જ તમે તમારા દીકરાને શીખવાડ્યું.
સ્વીકારું છું તમારી વાતને કે તમે જે પણ કહ્યું અને તમે જે પણ, હા, મારા દીકરા વિશે બોલી રહ્યા છો એ બધું સાચું છે.
પણ હવે શું, પાણી વહી ગયું પછી પાર બાંધો છો અને હજુ મોડું નથી થયું.
પણ
સમજાવવું હોય ને તો રોનકને સમજાવી દેજો, નહીતર ક્યારેક એવું બનશે કે અમે નહીં, કોઈક બીજું તમારા રોનકને મારીને જતું રહેશે અને પછી પસ્તાવા સિવાય કંઈ નહીં હોય.
રીચાબેન, મારો દીકરો કઈ હાલતમાં છે, ક્યાં છે? હોસ્પિટલમાં સારી કન્ડિશનમાં તો છે ને? બીજી કઈ તકલીફ તો નથી પડી ને?
આ ચિંતા પહેલા કરી હોત ને હિરલબેન, તો આજે આ દિવસ જ ના આવ્યો હોત. પણ હવે તમે તો તમારા દીકરાને એવો છૂટો દોર મૂકી દીધો હતો, છેલ્લે અમને ધમકી આપીને ગયા હતા કે હવે કંઈક થયું ને તો મારો દીકરો શું કરશે એનું કંઈ ખબર નથી.
મને તો ગુસ્સામાં બોલી ગયા હતા.
તો મારી વહુ પણ ગુસ્સામાં બોલી ગઈ હતી ને, તમે એને માફ કરી? હા, બોલવાનું ભાન નથી, આમ નથી, તેમ નથી, એવું બધું કરતા હતા ને.
રીચાબેન, કહેવાય છે ને, હા, માણસ માત્ર ભૂલને પાત્ર. આ ભૂલ થઈ ગઈ, હવે સુધારવાનો મોકો આપશો ને તો સારું કહેવાય.
હા, અમે કોણ તમારી ભૂલ સુધારવા વાળા? માણસ સમજીને સુધરે ને તો એને માણસ કહેવાય. વાંધો નહીં, તમારા દીકરાને હોસ્પિટલ લઈ ગયા છે, સાથે મારોય દીકરો એની જોડે જ છે હોસ્પિટલમાં.
ચાલો ને, મારા દીકરા પાસે મને લઈ જાઓ ને, કઈ હોસ્પિટલમાં છે?
ચાલો.